ઉમા વારું નો મને આ વારું તારા લેખને આજ ગોએ ઉમા કોણ વખત ને વેરા બની. ઓ મા ચાર ખાન ધરતી પચાસ કરોડ પૃથ્વી રે. ઓ બેન હૈના દે હકતને રૂપણી. ઓ બેન મહેમાન પશુ બોલે રે. ઉમા ડખણ મેં ઉતર્યો ઓ બેન, ઓ બેન કોણ મોને કોણ નથી મોનતું યાદ લોય. ઓમાં ડખણ મેં ડખણના ડોરી માર કે વોકા નર પલોટીને પાધરા બનાયો. ઓમાં હોપા માતર મેં માં ઉતર્યો. આહાડી નવશે મુગલ ઘેર કર્યા છે. ઓ બેન હોપા માતર મેં હાડી નવશેના રણભોગ લીધા રે. ઉમા તેથી હેડિયો ઓ બે આ કનગામ કાવીનો ઘાટ આયો, ઓ બેન હન પરનો યારો આયો રે. મારી દેવીઓ મારી લખમીઓ, ઓ મા માથે નાખેલી લાખની લોભણીઓ, ઓ બેન કપાર મેં નાખેલો નવગજીરો, આ કોન મેં હોના નકું ઢર ઢરકી રહ્યા છે, આ નાક મેં નર મરવારીઓ નાખેલીઓ. મારી ઉમિયાવડી હકતને રૂપણી, ઓ બેન ઓકા નર પલોટીને આપણે પાધરા કર્યા. ઓ બેન આ મછવાટ મર લોકોને જોઈએ. વળી આ શકત ને રૂપણી બોલે કે બોન, આહન પરનો આરો છે, કણગામ કાવીનો ઘાટ છે. બેન જો કદી આપણે ચારે માતાજીઓ ઉતર્યો, હકા નર પલોટીને પાધરા બનાયા, પણ આહાડી નવસે મછવા ઢીમર લોકો છે એ આપણને ઓળખે નહીં ઓળખતા. ઓ મારી બેનો હમરો મારો જવાબે, ઓ બેન રે મહિનો કોઠો છે, આયહાન પરને આરે કેવું બોલે, એ રૂપની ભરેલીઓ છે ને. ઈ બેનો રે લખમીઓ મારીઓ, આ કનગામ ખાવીના ઘાટ મેં જોવે. ઉમા મળીએ તો બેનો માર્યો, આ મછવા લાલિયા ઢીમરને મળીએ.
ઓ માહેણિયો માહેણિયો એ વેરાય આ લાલિયા ઢીમરને કુબે ઉતર્યો. ઈ બેનો માથારે વતણીયો ઓ લાલિયા ઢીમર હોબરને મારો વેણને જમા. આગલી આગળ ગયેલી મધનો ગજર વાગી રહેલો, ચારે ઉતરી પડ્યો મછવા ઢીમરના કુબે. કે દીકરા મછવા ઢીમર ઊંઘે છે કે જાગે? દારૂ અફીણમાં ગુલતાન બની રહેલો, મહિનો માલ ખાઈને ફાટી જાય. મારી ચારેયની હોમી નજર કરીને જોયું, ઓહો, આવી રૂપની ભરેલી કન્યાએ કોદાળ મેં જોયો નહીં. ઓ ગયો તમ કઈથી આયો યાદ ગોય અને શું લેવા આયો મારે કુબેર? કે લાલિયા ઢીમર, પ્રભાતનો પોર બને, રાજા કરણની વખત બને તેવી રાય અમારે માતા મોગબાઈના જગતમાં જવાનું છે, પણ આવા સિંદૂરી નાવમાં મેં કોદાળ બેઠ્યો નહીં. જો સિંદૂરી નાવ રાતની રહેણીમાં જોડે અને આ પારથી હોમી પાર જો કદી સિંદૂરી નાવ લઈ જાય તો મારો લાખ લાખ રૂપિયાનો ઘરેણો તને અર્પણ કરી દે. એ બોલે મારી નાતને શી તમારી જાત છે, અમને ચારેવને કહીને સંભળાવો યાદ ગોએ. મથવાધીમાં મારી દેવી હકતને રૂપણી મહેમાન
પશુ.
ઓ બેનો, આ પાણીનું પદરખું શું વાત કરે છે? આપણું ઓળખણ ને પીછોણ ના પડ્યું યાદ ગો. માતા હકત ને રૂપણી મહેમાન પશુ જેણી જેણી વાતો કરે બોન, આ પાણીનું પદરખું કેવી વાત કરે છે? આપણી ચારેવનું ઓળખાણ એને ના પડ્યું કે છે. મારી હૈણા દે હકતને રૂપણી વાત કરે છે. ઓ બેનો, માતાજીઓ માર્યો આ મછવાને ચાર ઓળખાણ આલો આપણે. ઓ લાલિયા, ઓ બીમાર મારા, આ જાતની જોવે તો એમ જોગણીઓ છે. કે લાલિયા ઢીમર, જાતની જોવે તો એમ જોગણીઓ છે, પણ બીજું ઓળખાણ આલીએ કે ચાર બંદના બાંધેલા ઘરમાં રહેત્યો નહીં. ત્રીજું ઓળખાણ આલીએ કલાડાનો શેકેલો રોટલો ખાત્યો નહીં, આ પાપના ખાટલે કુદાળ બેસત્યો નહીં. જો કદી ટીમર અમને ચારેવને આ બોલમાં ઓળખી જાણે તારી અઠોતેર પેઢી તારતી છે. કેવું બોલે, જો કદી તમ જાતની જોગણીઓ હોય તો તમારા ચારેવના જોગી કઈ મેલ્યા જગો. ઓમાં માથાની ઝાર માથે પગની ઝાર પગે, આ વિશે વઢવાણ બનીને ઉભ્યો રહ્યો.
તારી માનો લાલ્યો ઢીમર મારું તારી નો કે કે અમારા ચારેના જોગી કઈ મિલે એવું કે કે ભાઈ અમારા ત્રણના જોગી તો અમારી જોડે છે, પણ મારી નાની બોન પશુનો જોગી આ કાશી ભિક્ષા માંગવા રહ્યો એ પાછળ રહી ગયો. ઈ બેનો લખમીયો માર્યો મારી હૈણા દે હકતને રૂપણી આજ ગોય. યમના નાવ જોડું માયા મે નાવ ના જોડું, આ રાતની હેણી મે હોમરો મારી વાત. પેલો ઢીમર બોલ્યો કે માર નાવ મારું જોડાય નહીં, પણ બાવટિયા બનાવો રોટલા તમારા હાથના અને ખારી મચ્છીનો બનાવો શાક, તમારા હાથની રસોઈ બનાવો અને તમારા હાથની રસોઈ મને જમાડો તો પ્રભાતે પેલી પાર ઉતારી મેલો. ઓમાએ વેરાએ વિશે વઠમણ બનીને ઊભીઓ, ઓમાં લાલિયાનું ખપ્પર ભર્યા જેવું છે આ જગાએ. બેન આ ડખણમાં ઉતર્યો, ડખણના ડોરી માર્યા, હપા માતરમાં હળી નવશે મંગલ મારી નાખ્યા અને આવા લાલિયાનો ખપ્પર ભરવા જેવો છે. તો અગર માતા શકતને રૂપણી બોલ્યો કે ભાઈ લાલિયા ડીમર, જરૂર તારા કુંભે રાતની રહેણીમાં રોકાયો તો ખરીયો, પણ આવા સિંદૂરી નામે કોદાળ બેઠ્યો નહીં. અને જો કદી બેહાડીના મહીસાગરનો એક કોટો ખવડાવે, એક દાડો શું પણ ચાર દાડા હોમટ્યો ના રે, લે મારી ચારેનો વચન છે. એ વેરાએ લાલિયાને અરખ નહીં માતો, ઓમાં પોણી કરતો પાતરો ગોર કરતો ગર્યો બની ગયો, પણ મારી ચારે વને હું ચતુરાઈ કેવી છે ખબર નથી રે. એ દાડે રાતની રેણી મેં સિંદૂરી નાવડું જોડવા મોણ્યું રે.
ત્યાં નાવ જોડ્યું રે મામથને મેરે, આ સિંદૂરી નાવ પણ જોડ્યું મારી લક્ષ્મીઓ. નાવે જોડ્યું ને માએ નાવે જોડ્યું, મૈયારી મોએ માં નાવે જોડ્યું.
નાવે જોડ્યું રે માએ નાવે જોડ્યો, મૈયારી મોએ નાવે જોડ્યો.
ઢીમર બોલે રે પેલો ઢીમરો બોલે, મૈયારી મોએ માં ઢીમર બોલે.
ઢીમર બોલે માનો ઢીમર બોલે, મૈયારી મોએ ઢીમર બોલે.
ચારવનો ઘુમરો માં ચારવનો રેરો, મારી ચારેવનો જોને મેરો.
ચારેવનો મેરો માં ચારેવનો મેરો, હરિયાણી મોએ ચારેવનો મેરો.
મજરો માલો ને માતા મજરો માલો, આવા ફૂલોની મોય મજરો માલો.
મજરો માલો રે માં મજરો માલો, આવા ફૂલોના મોય મજરો માલો.
પાછલો ને પોરે માં બન્યો તારો, પાછલો ને પોરે માં બન્યો તારો.
બન્યો તારો ને માં બન્યો તારો, પાછલો ને પોર રે બન્યો તારો.
પરબીઓ વડલો બેલી આવો માતા, પરબીઓ વડલો બેલી આવો માતા.
પરબીઓ વડલો મેલી આવો માતા, પરબીઓ વડલો મેલી આવો માતા.
પાછલા પોરે માડી રમવા આવો, પાછલા પોરે માં રમવા આવો.
પાછલા પોરે માં રમવા આવો, પાછલા પોરે માં રમવા આવો.
ને જો વારો ને માએ ને જો વારો, મારી દરિયાની માતા ને જો વારો.
ને જો વારો રે માં ને જો વારો, મારી દરિયાની માં ને જો વારો.
માલણ માલો ને લક્ષ્મી માલણ માલો, મારી દરિયાની માતા માલણ માલો.
માલણ માલો રે માતા માલણ માલો, મારી દરિયાની માતા માલણ માલો.
રમવા આવો ને માડી રમવા આવો, આજે મોંડવે માં રમવા આવો.
રમવા આવો રે માં રમવા આવો, આજે મોડવડે માં રમવા આવો.
માલણ માલો ને માતા માલણ માલો, પરબિયાવડની માતા માલણ માલો.
હે માલણ માલો રે માતા માલણ માલો, પરબિયાવડની માતા માલણ માલો.
રમવા આવો ને માડી રમવા આવો, મારી મેરાની માતા રમવા આવો.
હે રમવા આવો રે માતા રમવા આવો, હરા મેરાની માતા રમવાયાવો.
ને જોવારો ને માતા ને જોવારો, પરબિયાવડની માતા ને જોવારો.
હે ને જોવારો રે માતા ને જોવારો, પરબિયાવડની માતા ને જોવારો.
બાજુ વાગે ને આજે બાજુ વાગે, હવે મોંડવે માં બાજુ વાગે.
હે બાજુ વાગે રે માં બાજુ વાગે.
ત્યાં થશે ભગવાન મારો નાથ ચડતી કરે. ખાવા પીવાનું મજા કરો. કદી ભાઈ ત્યાં ઘડી વાર તમારું બેઠાડું ગરમ જવા દો. સારું સારું. જ્યાં થશે ભાઈ
મળે
સારું જ થવાનું. સારું મારો નાથ હે ભગવાન ઘણું સારું ભાઈ, સારું સારું સારું.